અમરેલી જિલ્લા ભાજપ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું ખાસ આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં મુકાયેલી VB-G રામ G યોજનાની માહિતી આપવામાં આવી હતી. પ્રેસ કોન્ફરન્સમાં અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ કહી શકાય કે અતુલ કાનાણી અને પ્રદેશ કિસાન મોરચાના પ્રમુખ હિરેન હિરપરા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે યોજનાની વિશેષતાઓ અંગે વિસ્તૃત માહિતી આપી હતી.
VB-G રામ G, વિકસિત ભારત રોજગાર અને આજીવિકા ગેરંટી મિશન, આખું આ એક ખૂબ મોટી યોજના ગ્રામીણ અર્થતંત્રને વિકાસ કરવા માટે અને લોકોને રોજગારીની ગેરંટી માટે આ ખૂબ મોટી યોજના સરકાર લાવી છે. એના ભાગરૂપે આજે પૂરી સમજ આપવા માટે વિરોધ પક્ષ જે રીતે ખોટો કાગારોળ કરી રહ્યો છે, કારણ અર્થહીન વાત મૂકી રહ્યો છે લોકો સમક્ષ, એની સામે જે રીતે સરકારે આ બિલમાં પ્રાવધાન રજૂ કર્યા છે, યોજનાઓમાં લોકોને અનુકૂળતા આપી છે, ગ્રામ્ય વિકાસ માટેની વિવિધ ઘટતી કડીઓ એમાં જોડી છે, એના ભાગરૂપે આજે આ જે યોજના જે રીતે કામ કરવા જઈ રહી છે એના માટે આ બધાને વિગત આપવા માટે આપના માધ્યમથી લોકોને જાણ થાય એના માટે આજે આ પ્રેસ કરવામાં આવી છે, જેમાં VB-G રામ G આખા નામથી આ યોજના કાર્યરત થવાની છે. મૂળ તકલીફ વિરોધ પક્ષને અને ખાસ કરીને કોંગ્રેસને એ છે કે ભગવાન શ્રી રામના નામ સાથે યોજનાને જોડવામાં આવી છે એટલે વધારે તકલીફ થઈ રહી છે, પરંતુ ગ્રામ્ય જનતાને આ યોજનાથી ખૂબ જ લાભ થવાનો છે. અગાઉ જે છીંડાઓ હતા, ભ્રષ્ટાચારના વિવિધ મુદ્દાઓ હતા, એ બધા જ આમાં એવા નડતર મુદ્દાઓ દૂર કરીને સરકારે લોકોને અનુરૂપ થાય એના માટે આ યોજનામાં ઘણા સુધારા કરીને બિલ સંસદમાં પાસ કર્યું.
આ યોજના રોજગારલક્ષી તો છે જ, પરંતુ વિકસિત ભારતનું જે સપનું છે એ સપનું સાકાર થાય એ માટેના પ્રયત્નો પણ છે. ટકાઉ ગ્રામીણ વિકાસ, પાણીની સુરક્ષા, ગ્રામીણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રસ્તા, બ્રિજ જેવા કામો પણ આ યોજના અંતર્ગત હવે લેવામાં આવશે, જેના હિસાબે ગામડાનો વિકાસ થશે અને સ્થાનિક મજૂરો છે એમને રોજગારી મળશે. ઉપરાંત જમીન સમતલ કરવી, ખેતીવાડીના રસ્તા રિપેરિંગ કરવા, તળાવો બનાવવા, ચેકડેમ બનાવવા, બોર અને કુવા રિચાર્જ કરવા, આવી બધી જ જે બધા જ કામો છે એ આ યોજના હેઠળ આવરી લેવામાં આવ્યા છે. એટલે કે મજૂરોને રોજગારી તો મળશે જ, પણ આવા સારા કામો પણ એ ખેતીના થવાના છે આ યોજના અંતર્ગત. ઉપરાંત લોકોને સ્થાનિક સ્તરે જો રોજગારી મળી રહે, મજૂરી મળી રહે, સારું વેતન મળી રહે, તો ગામડાની અંદરથી જે લોકો સ્થળાંતર થઈ રહ્યા છે એ સ્થળાંતર પણ આ યોજના અંતર્ગત અટકવાનું છે. સૌથી મોટી બાબત એ છે કે કામના 7 દિવસમાં જે મજૂરો છે એમને મજૂરીનું વેતન ચૂકવવામાં આવશે અથવા તો મહત્તમ 15 દિવસની અંદર એમને વેતન ચૂકવી આપવામાં આવશે. જો ચૂકવણીમાં વિલંબ થાય તો દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ નિર્ણય કર્યો છે કે એમનું જે વેતન બાકી છે એમના ઉપર જે રાષ્ટ્રીયકૃત બેંકોનું વ્યાજ છે એ પ્રકારે એમને વ્યાજ પણ ચૂકવવામાં આવશે. એટલે કે ગરીબોનું ખરા અર્થની અંદર શોષણ એ આ યોજનાની અંદર અટકશે એવો નિર્ણય દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્ર